surat નવી સિવિલ હોસ્પિટલમાં નવજાત બાળકના જન્મ બાદ માતા પિતા બાળકને ત્યજી ગયા હોવાનો બનાવ બનતા ખટોદરા પોલીસને જાણ કરવામાં આવી હતી. તે નિષ્ઠુર માતા પિતા વિરુદ્ધ લોકોમાં ફિટકાર જોવા મળ્યો છે. ખટોદરા પોલીસ મથકમાં નવી સિવિલ હોસ્પિટલના ડોક્ટર પ્રમુખ બાંભરોલિયાએ જણાવ્યું હતું કે નવી સિવિલના એનઆઈસીયુ વોર્ડમાં મનીષા સુરેશ ભારેલા નામના મહિલાએ બાળકને જન્મ આપ્યો હતો. ત્યારબાદ મનીષા સુરેશ ભારેલા તેના પતિ સુરેશ ભારેલા સાથે બાળકને હોસ્પિટલમાં જ તરછોડી ભાગી ગયા હતા. હાલ આ મામલે ખટોદરા પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે.
29 નવેમ્બર આવ્યું ને ત્યારે એના મમ્મીને તાવ આવ્યો એવું કીધું એમના સગાવાલાઓએ. તો તાવ આવ્યો એટલે એમણે કીધું કે અમે મમ્મીને મેડિસિનમાં બતાવવા લઈ જઈએ છીએ, અને મેડિસિનમાં પછી એ લોકો લઈ ગયા અને ત્યાં 6B વોર્ડમાં મમ્મીને દાખલ કરી હતી. પછી એમના સગાવાલા આવતા હતા, પણ દિવસમાં એક બે વાર, પછી દૂધ લઈને નહોતા આવતા. તો અમારા પાસે મિલ્ક બેંક છે, અમે લોકોએ મિલ્ક બેંકનું ફોર્મ ભર્યું અને બાળકને અહીંના મિલ્ક બેંકમાંથી બીજી મમ્મીનું દૂધ આપવાનું ચાલુ કર્યું, કેમ કે એની મમ્મી બીમાર હતી, દાખલ હતી, એમને દૂધ નહોતું આવતું. પણ પછી 3-4 દિવસ બે એમના સગા જે નિરંતર આવ્યા નહીં, વારે વારે બાળકને જોવા કે કોઈ શું કહેવાય, અમે બાળકનું કન્ડિશન કેવી છે એવી ડેલી સગાને સમજાવીએ તો સગા એના માટે આવતા નહોતા. કરન્ટલી 3 દિવસ નહીં આવ્યા તો પછી અમે અમારી રીતે જોયું, છાનબીન કરી. અમને એટલી તો ખબર હતી કે મમ્મી મેડિસિનમાં દાખલ છે, તો અમે ત્યાં જઈને જોયું તો એ લોકો ત્યાંથી બી, મમ્મી ત્યાંથી બી ચોપડા પર એવું હતું કે ભાગી ગયા છે, મમ્મી ત્યાંથી ભાગી ગયા હતા એવું જાણવા મળ્યું. એટલે પછી અમે તરત જ પોલીસ જાણ કરી અને એમએલસી કેસ કર્યું હતું.
કઈ પોલીસ સ્ટેશનમાં?
7 તારીખે અમે અમારા અહીંયાથી પોલીસ સ્ટેશન ના હોય સર, અહીંયાથી અમે ખાલી સીએમઓ આરએમઓ રેફરન્સ થાય અને સીએમઓ થ્રુ પોલીસ જાણ થાય.
સુરતના સિવિલમાં માસૂમ બાળકને તરછોડીને માતા પિતા જતા રહ્યા હોય, જેને લઈ લોકોમાં પણ આવા માતા પિતા સામે ચારો તરફથી ફિટકાર જોવા મળ્યો છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.